ચાલો ત્યારે આજે આપણે બનાવશું બટાકાનું છાલવાળું શાક અલગ જ રીતે અને ખૂબ જ સરસ ટેસ્ટી, જેને પૂરી, રોટલી, ભાખરી સાથે ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા બટાકાને આવી રીતે મીડિયમ સાઇઝમાં કાપી લીધા છે અને સાથે તેમાં થોડાક લીમડાના પાંદડા એડ કરી દીધા છે. તેની સાથે ટામેટાં કાપી લીધા છે, લસણવાળી ચટણી લઈ લીધી છે અને આદુ મરચીની પેસ્ટ લઈ લીધી છે. લીમડો એકદમ ઓર્ગેનિક છે અને આવી રીતે આપણે બટાકામાં જ એડ કરવાનો છે, વઘારમાં એડ કરવાનો નથી. ત્યારબાદ કુકરમાં થોડુંક તેલ મૂકી દીધું છે. તેલ 2 પાવડા અથવા તો 2 ચમચી જેટલું હશે, 2 મોટા ચમચી જેટલું. ત્યારબાદ તેમાં રાઈથી શરૂ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે રાઈનો વઘાર કરીશું, ત્યારબાદ જીરું એડ કરીશું. ત્યારબાદ રાઈ અને જીરું તતડી જાય એટલે થોડીક હિંગ એડ કરીશું. આપણે તેલમાં જ હિંગ એડ કરવાની છે અને ત્યાર પછી આપણે થોડીક હળદર એડ કરીશું. હળદરને તેલમાં નાખવાથી શાક હોય કે બીજી કોઈ પણ વસ્તુ હોય તેનો કલર ખૂબ જ સારો આવતો હોય છે. તો આપણે તેલમાં જ હળદરને એડ કરી દઈએ. આમ ખૂબ જ સારી રીતે વઘાર થઈ જાય ત્યારબાદ આપણે સૌથી પહેલાં લસણની ચટણી એડ કરીશું અને ત્યારબાદ ટામેટાં એડ કરીશું. ટામેટાં આ રીતે તેલમાં એડ કરવાથી બટાકાના શાકનો જે રસો છે, એટલે કે એની જે ગ્રેવી છે, એકદમ જ સરસ ઘટ્ટ બને છે અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં ટામેટાને વઘારી લેવાના છે અને ટામેટાને 2 મિનિટ સુધી સાંતળી લેવાના છે. એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યારબાદ જ આપણે બટાકાને ઉમેરવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાના ટામેટાં છે એ સંતળાઈ રહ્યા છે અને લસણની ચટણી પણ તેલમાં એડ કરી દેવાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આપણે ટામેટાને 2 મિનિટ માટે આપણે સોફ્ટ થાય એટલી વાર રહેવા દેવાના છે. ત્યારબાદ આપણે થોડીક આદુ મરચીની પેસ્ટ એડ કરીશું. આદુ મરચીની પેસ્ટ એડ કરવાથી શાકનો જે સ્વાદ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે અને એકદમ જ મસ્ત શાક બનીને રેડી થતું હોય છે. ત્યાર પછી આપણે આ રીતે બટાકાને ધોઈ લીધા છે. પહેલાં પણ ધોયા હતા, પછી સમારીને પણ ધોઈ લીધા છે અને તેને આ રીતે લીમડાની સાથે જ એડ કરી દેવાના છે. તો બધા જ બટાકાને આ રીતે વારાફરતી આપણે એડ કરી દઈશું. ત્યારબાદ થોડાક મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કરવાનું છે. લાલ મરચું પાવડર થોડુંક સ્વાદ પ્રમાણે એડ કરવું, કારણ કે આપણે આદુ મરચાંની પેસ્ટ છે એને પણ એડ કરેલી છે એટલા માટે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, થોડીક ખાંડ એડ કરી દઈશું. આમાં બધી જ વસ્તુ એડ કરશું તો જો ખાંડને પણ થોડીક એડ કરી છે. ખાંડ નાખવાનું કારણ એટલું જ છે કે આપણે ટામેટું નાખ્યું છે તો ટામેટાના સ્વાદને બેલેન્સ કરવા માટે ખાંડ જરૂરથી ઉમેરો, બહુ વધારે પડતી નહીં પણ ચપટી જેટલી ઉમેરવી. ત્યારબાદ મીઠું એડ કરી દેવાનું છે.
અને જરૂર મુજબ પાણી એડ કરીને ખૂબ જ સારી રીતે હલાવી દેવાનું છે. અને ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરીને તેને 5થી 6 વિસલ વાગે ત્યાં સુધી ચડવા દેવાનું છે. એટલે ખૂબ જ મસ્ત એકદમ જ ઘટ્ટ ગ્રેવીવાળું સરસ મજાનું આપણું શાક બનીને રેડી થઈ જાય. તો અહીંયા આપણું જો શાક બનીને એકદમ જ મસ્ત રેડી થઈ ગયું છે. તેલ પણ સારી રીતે છૂટું પડી ગયું છે અને ખૂબ જ સરસ દેખાવ પણ આવે છે. તો આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવજો, જેને પૂરી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે, બધા જ સાથે ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.